આટલા ચાર મારી દીધા છે. ચાલો દોસ્તો, એક મારા નવા ગુજરાતી બ્લોગ વિડીયોમાં સ્વાગત છે દોસ્તો. તો મારા આજનું કામ દોસ્તો, મારે ગામની અંદર દવા છાંટવાની છે, એડની દવા છાંટવાની છે જીવાતની. તો વિડીયોમાં બને રહેજો. ગામમાં કેવા કેવા થઈ રહ્યા છે બધા દેખાડું છું દોસ્તો. તો અમે દવા છાંટવાને એમ ચાલુ કરું છે હવે. તો જુઓ કઈ દવા છાંટું છે તમે ગામની અંદર. આ દવા છાંટું છું દોસ્તો. તો જુઓ, આ બે ત્રીસ નાખું છું, આ નેનું યુરિયાનું ખાતરની પસાર ગરમ નાખું છું પસાર એમલ. તો જુઓ, આ દવા છે દોસ્તો. તો અમે ગામની અંદર મેં દવા છાંટવાને એમ ચાલુ કરી દીધું છે હવે. તો જુઓ હવે ગામ કેવા થઈ રહ્યા છે તે દોસ્તો. તો હવે ગામ થઈ રહ્યા છે હવે. તો જુઓ દોસ્તો, અહીંથી એટલા પગ મેં છાંટી દીધી છે. અહીંથી એક પંપ જેટલી, એક પંપમાં ચાર ચાર પાટલા જેટલા કાઢ્યા છે. જુઓ, અહીંથી આટલા ચાર મારી દીધા છે. આમાં ચાલુ કર્યું છે હવે દોસ્તો. તો અમારા દવા છાંટવાના કેટલું બાકી રહ્યું છે જુઓ હવે. અહીંથી હવે આટલો પગ બાકી રહ્યો છે જુઓ, આ બાજુનો. તો અહીંથી એટલો પગ છાંટી દીધી છે હવે દવા. તો જુઓ દોસ્તો, તો ખોડાવો થઈ રહ્યો છે ગામનો અંદર, ખોડા એમ ઘણું બધું થઈ ગયું છે જુઓ દોસ્તો. તો અમારા દવા મારવાનો હવે જુઓ કેટલું બાકી રહ્યું છે હવે. અહીંથી આટલો પગ બાકી રહ્યો છે હવે. તો જુઓ, અહીંથી આટલો પગ બાકી રહ્યો છે દોસ્તો. લગભગ ત્રણથી ચારેક પંપ જશે એટલું બાકી રહ્યું છે હવે. તો જુઓ, અહીંથી હવે આટલો પગ મારી દીધું છે હવે દવાનું. બાજુના ટુકડું ટુકડું આટલું બાકી રહ્યું છે દોસ્તો. તો એક પંપમાં ચાર વારે જેટલા કર્યા છે, એટલે કેટલા પંપ માર્યા છે તે ખબર નહીં હજુ, ગણ્યા નહીં, એટલે ચાર વારે કાઢ્યા છે એક પંપમાં દોસ્તો. તો મારા દવા છાંટવાના મેં હવે પૂરું કર્યું છે હવે. ત્યાં બે પાટલા રહ્યા છે આ બાજુના, ટુકડા ટુકડા પાટલા રહ્યા છે જુઓ. હવે આટલું જ બાકી રહ્યું છે આ બાજુનું દોસ્તો. તો આ બાજુ ગમાવો લાગે છે તો જુઓ. તો એમ પૂરું કરી દીધું છે હવે. તો એક વાગ્યા જેવું પૂરું પૂરું થાય છે મારું દવા છાંટવાનું. તો દસ વાગ્યાની દવા છાંટવાનું ચાલુ કર્યું હતું મેં, તો એક વાગ્યા જેવું પૂરું થયું છે. તો પંપ તો કેટલા ગયા હશે તે ગણ્યા નહીં. પંપ તો લગભગ કેટલા દસેક પંપ તો લગભગ ગયા હશે એવું લાગે છે દોસ્તો. તો અમારે દવા છાંટવાનું મેં પૂરું કર્યું છે. ત્યાર પછી તુવરનો સાહ હતો તો એમાં સુધી છાંટી દીધી છે. એમાં છાંટવાની કહેતા હતા એટલે લગભગ એક વાગ્યા જેવું પૂરું થયું છે મારું દવા છાંટવાનું દોસ્તો. તમારા Aadivasi Gujarati block ચેનલમાં નવા હોય તો મારા ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, તમારા નવા નવા વીડિયો જોવા મળે દોસ્તો. દોસ્તો, તો ਇਸ વીડિયો ક્યાં તક રખતે હવે ફરી બીજો વીડિયો મળશું. તો બાય દોસ્તો.